રાધનપુર બંદૂકવાસ યંગ કમિટીની અનોખી પહેલ, તેમની કામગીરીથી લોકોમાં ખુશી. રમજાન માસ દરમિયાન સખીદાતાઓના સહયોગથી આખો મહિનો ગરીબ, જરૂરિયાતમંદ, યતીમની સહાય અને નિરાધાર લોકોને ફ્રૂટ વિતરણ કરી એક અનોખી પહેલ કરવામાં આવી રહી છે. શહેરના બંદૂકવાસના યુવાનો દ્વારા સત્કાર્યનું બીડું ઝડપી લોકોને મદદ કરવાની આશયથી ઉમદા કાર્ય કરવામાં આવી રહ્યું છે, જેમાં શહેરના અને બહારના સખીદાતાઓના સહયોગથી રમજાન માસમાં આખો મહિનો ફ્રૂટનું વિતરણ કરવામાં આવશે. બંદૂકવાસ યંગ કમિટીના પ્રમુખ બબનભાઈ રાજ સાયકલવાળા અને ફારૂકભાઈ મેમણ અને સલીમભાઈ સમેજા, બિલાલ મીર, ઇતપાનભાઈ સિપાઈભાઈ, યાસીનભાઈ સિપાઈ, બાબભાઈ બલોચ, આબદાભાઈ સિપાઈ, ઝાકીર હુસેન શેખ તથા આગેવાનો અને બંદૂકવાસ યંગ ગ્રુપના યુવાનોના સપોર્ટથી આ ભગીરથ કાર્યની રાધનપુર શહેરમાં ખૂબ જ વાહવાહ થઈ રહી છે. સારી કામગીરીને લઈને તેમને લોકો અભિનંદન આપી રહ્યા છે. સરસ મજાની સેવા કાર્ય કરી રહ્યા છે, તેમને લોકો દ્વારા અભિનંદન આપી રહ્યા છે.